તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં નાહી ધોઈને આપણે જવાનું હતું સ્કૂલમાં, કેમ કે આપણે થોડું સ્કૂલમાં થોડુંક કામ. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા આપણે સ્કૂલમાં. થોડી પ્રાઇવેસી હોવાના કારણે હું તમને સ્કૂલની અંદરનો વ્યૂ નહીં બતાવી શકું. સ્કૂલનું કામ પતે ને આપણે આવી જાય ઘરે. ઘરે આવીને બીજું કામ ભળાયું નહીં, આવી જાય આપણે બજારની અંદર, જેમ કે પિંકીને જવાનું તો કોમ્પ્યુટર ક્લાસ. સિવાય સ્વર્ગની સીડી ચડીને અમે આવી જઈએ ઉપર ને ઉપર આવીને રૂમમાં લઈ લીધું પિંકીનું એડમિશન. પિંકીનું કોમ પતે ને આપણે આવી દુકાનની અંદર, જેમ કે લેવાનો તો આપણે ઘણો બધો સામાન. અંદર એન્ટર થતા ને સાથે જ આપણું કોમ આપણામાં જોવાનું. જોઈ લીધું ભાઈ આપણામાં અંદર મોટું. લઈ લીધી ભાઈ ઘણી બધી વસ્તુ, જોઈ લો ત્યાં. દુકાનવાળા ભાઈના ફોનમાંથી કરી નાખ્યું ઇન્સ્ટામાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ.
अबे साले।
તો મિત્રો, આ દુકાનની અંદર તમને તમામ વસ્તુ મળી રહેશે, જેમ કે ડેકોરેશનનો સામાન, બેબી શેવરનો સામાન તેમજ લિપસ્ટિક, શૃંગારનો તમામે તમામ સામાન મળી રહેશે. જો તમને લેવું હોય તો તમે જરૂર જરૂર તે અહીંયા આવી જજો. દુકાનનું નામ છે હરિઓમ દુકાન. આ દુકાન આવેલી છે ભારતનગરની અંદર કૃષ્ણ મેડિકલની બાજુમાં. જો તમે ભારતનગરની આજુબાજુ રહેતા હોય તો આ દુકાનની જરૂર મુલાકાત લેજો. તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં નાહી ધોઈને આપણે જવાનું હતું સ્કૂલમાં, કેમ કે આપણે થોડું સ્કૂલમાં થોડુંક કામ. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા આપણે સ્કૂલમાં. થોડી પ્રાઇવેસી હોવાના કારણે હું તમને સ્કૂલની અંદરનો વ્યૂ નહીં બતાવી શકું. સ્કૂલનું કામ પતે ને આપણે આવી જાય ઘરે. ઘરે આવીને બીજું કામ ભળાયું નહીં, આવી જાય આપણે બજારની અંદર, જેમ કે પિંકીને જવાનું તો કોમ્પ્યુટર ક્લાસ. સિવાય સ્વર્ગની સીડી ચડીને અમે આવી જઈએ ઉપર ને ઉપર આવીને રૂમમાં લઈ લીધું પિંકીનું એડમિશન. પિંકીનું કોમ પતે ને આપણે આવી જાય દુકાનની અંદર, જેમ કે લેવાનો તો આપણે ઘણો બધો સામાન. અંદર એન્ટર થતા ને સાથે જ આપણું કોમ આપણામાં જોવાનું. જોઈ લીધું ભાઈ આપણામાં અંદર મોટું. લઈ લીધી ભાઈ ઘણી બધી વસ્તુ, જોઈ લો ત્યાં. દુકાનવાળા ભાઈના ફોનમાંથી કરી નાખ્યું ઇન્સ્ટામાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ.
अबे साले।
તો મિત્રો, આ દુકાનની અંદર તમને તમામ વસ્તુ મળી રહેશે, જેમ કે ડેકોરેશનનો સામાન, બેબી શેવરનો સામાન તેમજ લિપસ્ટિક, શૃંગારનો તમામે તમામ સામાન મળી રહેશે. જો તમને લેવું હોય તો તમે જરૂર જરૂર તે અહીંયા આવી જજો. દુકાનનું નામ છે હરિઓમ દુકાન. આ દુકાન આવેલી છે ભારતનગરની અંદર કૃષ્ણ મેડિકલની બાજુમાં. જો તમે ભારતનગરની આજુબાજુ રહેતા હોય તો આ દુકાનની જરૂર મુલાકાત લેજો. તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં નાહી ધોઈને આપણે જવાનું હતું સ્કૂલમાં, કેમ કે આપણે થોડું સ્કૂલમાં થોડુંક કામ. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા આપણે સ્કૂલમાં. થોડી પ્રાઇવેસી હોવાના કારણે હું તમને સ્કૂલની અંદરનો વ્યૂ નહીં બતાવી શકું. સ્કૂલનું કામ પતે ને આપણે આવી જાય ઘરે. ઘરે આવીને બીજું કામ ભળાયું નહીં, આવી જાય આપણે બજારની અંદર, જેમ કે પિંકીને જવાનું તો કોમ્પ્યુટર ક્લાસ. સિવાય સ્વર્ગની સીડી ચડીને અમે આવી જઈએ ઉપર ને ઉપર આવીને રૂમમાં લઈ લીધું પિંકીનું એડમિશન. પિંકીનું કોમ પતે ને આપણે આવી જાય દુકાનની અંદર, જેમ કે લેવાનો તો આપણે ઘણો બધો સામાન. અંદર એન્ટર થતા ને સાથે જ આપણું કોમ આપણામાં જોવાનું. જોઈ લીધું ભાઈ આપણામાં અંદર મોટું. લઈ લીધી ભાઈ ઘણી બધી વસ્તુ, જોઈ લો ત્યાં. દુકાનવાળા ભાઈના ફોનમાંથી કરી નાખ્યું ઇન્સ્ટામાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ.
अबे साले।
તો મિત્રો, આ દુકાનની અંદર તમને તમામ વસ્તુ મળી રહેશે, જેમ કે ડેકોરેશન.